નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એ મહત્વપૂર્ણ પરિપત્ર વિશે, જે ભારત સરકારના શ્રમ અને રોજગાર મંત્રાલયના શ્રમ બ્યુરો દ્વારા એકત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. હા મિત્રો, આ એ જ પરિપત્ર છે જેને તમે કદાચ જાણીતા માધ્યમોમાં ન વાંચ્યું હોય, પણ જેનો સીધો અસર તમારા માસિક પેન્શન, મહેંગાઈ ભથ્થા એટલે કે ડીએ અને ભવિષ્યના જીવન ધોરણ પર ખાસી અસર પડે છે. આ પરિપત્ર છે CPI-IW એટલે કે Consumer Price Index for Industrial Workers, એટલે કે ઔદ્યોગિક શ્રમિકોના ઉપભોક્તા મૂલ્ય સૂચકાંક અંગેનો. તો મિત્રો, દર મહિને શ્રમ બ્યુરો એ દેશભરના અઠ્યાસી ઔદ્યોગિક કેન્દ્રો અને ત્રણસો સત્તર ચોક્કસ બજારોમાંથી માહિતી એકત્રિત કરીને સીપીઆઈ આઈડબ્લ્યુનું ગણતરી કરે છે. આ આધાર પર આગામી મહેંગાઈ ભથ્થાનું ટકાવાર વ્યાખ્યાન થાય છે. તો આજે આપણે તેની સંપૂર્ણ વિગતે ચર્ચા કરીશું, જેથી તમારું પણ અર્થતંત્ર જાગૃત થાય. તો મિત્રો, આ પરિપત્ર વિશે આપણે તમામ વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આ ચેનલ પર અમે દરરોજ પેન્શન અને સરકારી કર્મચારીઓને લગતા સમાચાર અને મહત્ત્વની માહિતી એકદમ સરળ ભાષામાં અને એકદમ સાચી લાવતા રહીએ છીએ. તો મિત્રો, ચાલો આપણે માહિતી તરફ જઈએ. તો મિત્રો, આ જુલાઈના અંતે આવેલા પરિપત્રમાં સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે જૂન બે હજાર પચીસ માટે સીપીઆઈ આઈડબ્લ્યુનો આંકડો એકસો પિસ્તાલીસ રહ્યો છે, જે મે બે હજાર પચીસમાં એકસો ચુમ્માલીસ હતો, એટલે કે એક પોઈન્ટનો સામાન્ય વધારો થયો છે. હવે તમે વિચારો કે માત્ર એક પોઈન્ટનો મતલબ શું થાય? તો મિત્રોને જણાવી દઉં કે આ એક પોઈન્ટ પણ આગામી ડીએની ગણતરીમાં ખૂબ જ મહત્ત્વનો બને છે. હવે આ પરિપત્રમાં વધુ એક મહત્ત્વનો મુદ્દો છે, એટલે કે મોંઘવારી દર, જેને સામાન્ય ભાષામાં મોંઘવારીનો ચડાવ ઉતાર કહી શકાય. અહીં જણાવાયું છે કે જૂન બે હજાર ચોવીસમાં સીપીઆઈ પર આધારિત મોંઘવારી દર ત્રણ પોઈન્ટ સડસઠ ટકા હતો અને જૂન બે હજાર પચીસમાં તે ઘટીને બે પોઈન્ટ પંચાવન થયો છે, એટલે કે આશરે એક પોઈન્ટ બાર ટકાનો તફાવત જોવા મળી રહ્યો છે. હવે એક પ્રશ્ન ઉઠે છે કે શું આ ઘટાડો સારી વાત છે કે સારી વાત નથી? તો જવાબ છે મિત્રો, હા, આ સારી વાત છે. થોડા અંશે સારી વાત છે, કારણ કે બજાર સ્થિરતા તરફ જઈ રહ્યું છે. પણ તે સાથે વધુ મહત્ત્વનું છે કે સીપીઆઈ આઈડબ્લ્યુનું સ્તર વધી રહ્યું છે, કારણ કે ડીએ વધારાની વ્યાખ્યા એના પર નિર્ભર રહે છે. તો મિત્રો, આ સવાલ પણ આવે કે એવું તો આપણે દર વર્ષે વાંચીએ છીએ કે સીપીઆઈ આઈડબ્લ્યુ વધ્યો કે ઘટ્યો, પણ એની સીધી અસર ક્યાં દેખાય છે? તો ભાઈઓ અને બહેનો, જે લોકો E P S ninety five pension Yojana હેઠળ છે કે જેમના ડીએ દર છ મહિના બાદ સુધરતા હોય છે, માટે આ પરિપત્ર એ ચેતવણીની ઘંટડી છે, પણ આશાની કિરણ પણ બની રહી છે.
હવે વાત કરીએ પરિપત્રના બીજા ભાગની. તો મિત્રો, અહીં અલગ અલગ જીવન આવશ્યક વસ્તુઓના વિભાગો પ્રમાણે સૂચકાંક દર્શાવવામાં આવ્યો છે, જેમ કે ખાદ્ય પદાર્થો, કપડાં, પાન સુપારી, આવાસ વગેરે વિશે સૂચકાંક દર્શાવાયા છે. તો ચાલો જોઈએ કે કેટલો બદલાવ આવ્યો છે જૂન બે હજાર પચીસ અને મે બે હજાર પચીસ વચ્ચે. તો મિત્રો, CPI-IW એટલે કે Consumer Price Index for Industrial વર્કરમાં દર મહિને અલગ અલગ કેટેગરીના મુદ્દાઓ પર આધારિત આંકડા બહાર પડે છે. જૂન બે હજાર પચીસ માટેનું પરિપત્ર જે એકત્રીસ જુલાઈના રોજ જાહેર થયું, તેમાં સ્પષ્ટ રીતે બતાવવામાં આવ્યું છે કે જૂન અને મે વચ્ચે ઘણી કેટેગરીઓમાં નાના પણ નોંધપાત્ર ફેરફાર થયા છે. તો ચાલો એક એક કરીને જોઈએ કે કઈ કેટેગરીમાં કેટલો ફેરફાર થયો છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો ખાદ્ય અને પેય પદાર્થોની, એટલે કે રોટલો, શાકભાજી, અનાજ તેમજ દૂધ જેવી જીવન આવશ્યક વસ્તુઓ. તો મિત્રો, મે બે હજાર પચીસમાં આ કેટેગરીનો સૂચકાંક હતો એકસો છેતાલીસ પોઈન્ટ નવ, જે જૂન બે હજાર પચીસમાં વધીને એકસો અડતાલીસ પોઈન્ટ છ થયો છે. આ સ્પષ્ટ કરે છે કે બજારમાં ખાવા પીવાના સામાનમાં ભાવમાં વધારો જોવા મળ્યો છે, એટલે કે સામાન્ય માણસના રસોડાના ખર્ચમાં નાનો પણ વ્યવહારિક વધારો થયો છે. બીજા વાત કરીએ તો પાન, સુગંધિત પદાર્થો અને તંબાકુ વગેરે. તો મેમાં આ આંકડો એકસો છાસઠ પોઈન્ટ છ હતો અને હવે એકસો સડસઠ પોઈન્ટ ચાર થયો છે. અર્થાત આ કેટેગરી પણ મોંઘી બની ગઈ છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં આનો વધારો અસર પડી શકે છે. ત્યારબાદ છે કપડાં અને જૂતા, જેનો સૂચકાંક પણ એકસો એકાવનથી વધીને એકસો બાવન થયો છે. આમ તે પણ એક પોઈન્ટ વધ્યું છે, જે દર્શાવે છે કે રોજિંદા વપરાશના કપડાં અને પગમાં પહેરવાના ઉત્પાદનોમાં ભાવ વધારો થયો છે. અને મિત્રો, એકમાત્ર કેટેગરી જેમાં કોઈ ફેરફાર નથી થયો તે છે આવાસ. તો મિત્રો, અહીં સૂચકાંક એકસો ચોત્રીસ પોઈન્ટ છ જ રહ્યો છે, એટલે કે ઘર ભાડું અથવા ઘર સંબંધિત ખર્ચમાં હજુ સુધી કોઈ મોટો બદલાવ નોંધાયો નથી, જે સામાન્ય જનતા માટે રાહતજનક બાબત છે. હવે મિત્રો, વાત કરીએ ઈંધણ અને પ્રકાશ જેવી સૌથી મહત્વપૂર્ણ કેટેગરીની. તો અહીં થોડો આશ્ચર્યજનક ફેરફાર છે. મે બે હજાર પચીસમાં આ આંકડો એકસો ત્રેપન પોઈન્ટ છ હતો અને હવે તે ઘટીને એકસો ત્રેપન પોઈન્ટ પાંચ થયો છે. એટલે કે તફાવત નાનો છે, પણ એ બતાવે છે કે પેટ્રોલ, ડીઝલ, ગેસ કે વીજળી જેવી ચીજોમાં ભાવ થોડો ઘટી શકે છે, એટલે કે ઓછો ઓછી સ્થિરતા થઈ રહી છે. છેલ્લે છે વિવિધ પદાર્થો, જેમાં ઘરગથ્થુ ઉપકરણો, દવાઓ, સેવાઓ વગેરે આવરી લેવામાં આવ્યા છે. અહીં આંકડો એકસો એકતાલીસ પોઈન્ટ ચાર પરથી વધીને એકસો બેતાલીસ થયો છે, એટલે કે આ કેટેગરીમાં પણ નાનો ભાવ વધારો જોવા મળ્યો છે. આ તમામ સૂચકાંકો સરેરાશ લઈને દર મહિને એક સામાન્ય CPI-IW સૂચકાંક ઘડાય છે, જે મે બે હજાર પચીસમાં એકસો ચુમ્માલીસ હતો અને હવે જૂનમાં એકસો પિસ્તાલીસ થયો છે.
અંતે સારાંશ રૂપે કહીએ તો ખાદ્ય વસ્તુઓ, કપડાં, પાન અને વિવિધ સેવાઓ મોંઘી થઈ છે, જ્યારે આવાસ સ્થિર રહ્યો છે અને ઈંધણના ભાવમાં થોડોક ઘટ્યા છે. સીપીઆઈમાં આવો નાનો ફેરફાર સરકારના ડીએ વધારાની પદ્ધતિ માટે બહુ મહત્ત્વનો હોય છે. તો મિત્રો, આ બદલાવ દર્શાવે છે કે મોંઘવારી સ્થિર છે, પણ ભાવ વધારાની છાયા હજી મટેલી નથી. એટલે ખાસ કરીને પેન્શનરો અને નિયમિત પગારધારકો માટે આંકડા તરફ નજર રાખવી ખૂબ જ જરૂરી છે. એટલે કે આ આંકડા પરથી હવે કંઈક નક્કી થવાનું છે, જે છે આગામી ડીએ વધારો. હવે પ્રશ્ન એ થાય કે ડીએ ક્યારે મળશે અને એનો નિર્ણય ક્યારે આવશે? તો મિત્રો, જેમ કે તમને ખબર હશે, દર છ મહિને એટલે કે જાન્યુઆરી અને જુલાઈના અંતે ડીએ જાહેર થાય છે. અને હવે આ જૂન બે હજાર પચીસનો CPI-IW એટલે કે જુલાઈ બે હજાર પચીસના અંતે થનારા ડીએ વધારાના આંકડા તૈયાર થાય છે. સીપીઆઈ આઈડબ્લ્યુનો સરેરાશ જો છ મહિના માટે એકસો આડત્રીસ પોઈન્ટ જીરો એકથી ઉપર હોય તો દરેક બે પોઈન્ટ અઠ્યાસી પોઈન્ટ વધારાથી એક ટકા ડીએ વધે છે. હવે જો છેલ્લા છ મહિનાના આંકડા એક સરેરાશ આપશે લગભગ એકસો તેતાલીસ પોઈન્ટ ચાર કે તેથી ઉપર, તો ડીએમાં ત્રણ ટકા કે ચાર ટકા સુધીનો વધારો શક્ય છે. અત્યારે તબક્કે જોવા જેવી વાત એ છે કે EPS ninety five પેન્શનરો માટે જે મિનિમમ પેન્શન વધારાની માંગ ચાલી રહી છે તેનો આધાર પણ સીપીઆઈ પર હોય છે. જો સીપીઆઈ એકસો પિસ્તાલીસની ઉપર જતું રહે છે તો ઈપીએસ પેન્શન માટે સૌથી મોટી રાહત આવી શકે છે. આ સાથે ઓપીએસ એટલે કે જૂની પેન્શન યોજના ધરાવતા નિવૃત્ત કર્મચારીઓ માટે ડીએ ડીઆર વધે તો માસિક પેન્શન અને ફેમિલી પેન્શન બંનેમાં સીધી રાહત મળી શકે છે. મિત્રો, જો તમે ઈપીએસ નાઇન્ટી ફાઇવના પેન્શનર છો કે પછી તમે જીપીએફ અને ઓપીએસ હેઠળ નિવૃત્ત થયા છો, તો આવી પરિપત્રોની આંખ મૂકીને અવગણના ન કરો. આ આપણા જીવનની આવક સાથે સીધો સંબંધ ધરાવે છે. તો મિત્રો, જો તમે પણ માનો છો કે પેન્શનર ભાઈઓ બહેનોને હવે ન્યાય મળવો જ જોઈએ, તો નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ડીએમાં વધારો થવો જ જોઈએ. આ અવાજ જેટલો ઊંચો જશે તેટલી જ ઝડપથી સરકાર સુધી પહોંચશે. આ વિડીયો દરેક પેન્શનર સુધી પહોંચે એ માટે જરૂરથી શેર કરો, લાઇક કરો, જેથી વધુ લોકો સુધી આ મેસેજ ફેલાય. અને આવી જ સાચી અને મહત્ત્વની માહિતી માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીશું આવી જ સાચી અને સરળ ભાષામાં સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, જય પેન્શનર, વંદે માતરમ.